તો કેમ છો બધા? તો સ્વાગત છે મારા ન્યૂ વિડીયોમાં. તો આજે આપણે પહોંચી ગયા છે kamnath mahadev. તો આપણે કામનાથ મહાદેવ જવાનો રસ્તો તમને દેખાઈ રહ્યો છે. તો આપણે કામનાથ મહાદેવના મંદિરે જઈએ છીએ, જે બહુ વર્ષો જૂનું છે. અને આપણે આખો રસ્તો જોઈએ કેવો છે કેવો નહીં, અને અંદર જઈને આપણે મહાદેવના બી દર્શન કરીએ. તો અહીંયા આગળ રણછોડરાયજીનું મંદિર બી આવે છે. location: તમને હું ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, ત્યાંથી જોઈ ટેપ કરીને તમે આવો અહીંયા દર્શન કરવા માટે. અહીંયાનું મંદિરનું બહુ એવું બહુ નવનાથ મહાદેવ જે આપણા વડોદરામાં કહેવામાં આવે છે, તો એમાંથી અહીંયાનો એક ગણતરી થાય છે, બરાબર. તો આપણે સૌથી પહેલાં રણછોડજીના દર્શન કરીએ અને આપણે આગળ જઈએ ત્યાં મંદિર તરફ, બરાબર. તો રણછોડજીના દર્શનનું મંદિર તો યાર બંધ છે, હજુ ખુલ્યું નથી. ટાઈમ પણ આપણે બજરંગબલીના દર્શન કરી લઈએ. જય બજરંગબલી હનુમાનજી, જય કષ્ટભંજન દેવ. તો ચાલો આપણે આગળ વધીએ, બીજું શું શું છે એ જોઈએ. તો અહીંયા વાંદરાઓ બી છે, બહુ બધા છે. બહુ શાંતિવાળું વાતાવરણ છે અહીંયા આગળ. આજુબાજુથી કોઈ બહુ અવાજ નહીં, ખાલી પક્ષીઓનો અવાજ આવે છે. બહુ સારું લાગે છે જેને સાંભળીને. તો ચાલો હું ફટાફટ તમને લઈ જાઉં. તો અહીંયા થોડું ગામ જેવું બી આવે છે, બરાબર. તો અહીંયાથી આપણે જવાનું છે સીધું સીધું. અને તમે એન્ટ્રી જોઈ લીધી. બહુ જૂનું એટલે બહુ જૂનું મંદિર છે. અહીંયા આગળ લગભગ એમ કહેવામાં આવે છે કે 500 વર્ષ જૂનું છે. હવે આપણને ખબર નહીં એટલું છે કે નહીં, પણ હવે કહેવામાં એટલું જ આવે છે. તો આપણે ફાઇનલી અહીંયા આગળ ગાડી પાર્કિંગ કરી નાખીએ અને આપણે આવી ગયા અહીંયા મંદિર પાસે. તમે મંદિરનો વ્યૂ જોઈ શકો છો. તમને જોઈને લાગતું જ હશે કે કેટલું જૂનું મંદિર છે. તમે પહેલાં થોડું જોઈએ કે શું શું છે મંદિરમાં.
જોઈ લો, બહુ એટલે બહુ શાંતિ છે અહીંયા આગળ. પક્ષીઓ, મંદિર એવું છે કે અહીંયાથી જ નીચે વિશ્વામિત્રી નદી બી છે. અરે ને સૌથી જૂનામાં જૂનું મંદિર એક આ ને એક છે આ. હવે થોડું રિનોવેશનનું મને લાગે કામ લગભગ આ લોકો ચાલુ કરશે એવું લાગે છે જોઈને. તો ચાલો આપણે અંદર જઈએ, મહાદેવના દર્શન કરીએ. અંદરથી બી જોઈ શકો છો કેવું છે. તો સર્વપ્રથમ નંદીજીના દર્શન કરીએ. જય જય કાચબાજી, ગણેશજી અને આ બજરંગબલી હનુમાનજી. દર્શન કરી. સૌથી જૂનું મંદિર છે આ આપણા વડોદરામાં, જે નવનાથ તરીકે ઓળખાય છે એ આ નવનાથ છે. દર્શન કરીએ. હર હર મહાદેવ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જોઈ શકો છો તમે ને દર્શન કરી શકો છો ને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. અહીંયા જે બી મેં બોલું છું ડબલ વોઇસ આ છે. બહુ એટલે બહુ જૂનું છે. ઉમિયા માતાના દર્શન કરીએ. જય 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 ભવાની માં. બહુ જૂનું છે. બીજું શું શું છે અહીંયા આગળ તે બી આપણે જોઈ લઈએ. તો આપણે નીકળીએ. અને અહીંયાથી બીજા બી બધા મંદિર છે અહીંયા આગળ. અહીંયા આગળ માતાજીનું મંદિર છે, અંબે માનું. પછી અહીંયા આગળ બીજા કૈલાસ મહાદેવ. આ છે કૈલાસ મહાદેવ. પછી બીજા બાજુમાં જ છે શ્રી મહાકાલ મહાદેવ. ત્યાંથી આપણે જઈએ બીજું સામે.
આ બધા એટલા જૂનું મંદિર છે ને, અહીંયા બી મહાદેવની જ મૂર્તિ છે. અહીંયા મહાદેવનું નામ નથી. અને હર હર મહાદેવ. સીધું આપણે આમ જઈએ, અહીંયા ઘડી હવન થાય છે. બધા મંદિર અહીંયા આગળ ટોટલ 9 જેવા મહાદેવના મંદિર છે અલગ અલગ. એટલે અહીંયા બી નવનાથ મહાદેવ તરીકે ઓળખાય છે. છેલ્લા સૌથી મેન, સૌથી મોટું આ છે કામનાથ મહાદેવ, જે હાલમાં હમણાં બંધ છે. નીચેથી તમે જોઈ શકો છો, જોઈ લો, અહીંયાથી આપણે દર્શન થશે. બાકી અહીંયા બંધ છે થોડું, એટલે ખોલાય એવું બી નથી. કઈ નહીં, અહીંયાથી આપણે દર્શન કરી લીધા. બીજા બી સામે છે, ત્યાં બી આપણે જોઈએ. અહીંયા માતાજી, અંબેમાં, વિષ્ણુ ભગવાન, અહીંયા હનુમાનજી, ગણપતિ બાપ્પા, મહાદેવના દર્શન કરી લઈએ. અહીંયા ટોટલ 9 મહાદેવના મંદિર છે, એટલે અહીંયા બી નવનાથ તરીકે ઓળખાય છે અને અહીંયા નવનાથ તરીકે અહીંયા એમના દર્શન થાય છે. બરાબર. તો આ હતા નવે નવ મહાદેવ આપણે જોયા. હજુ પંચમુખી મહાદેવ જવાનો રસ્તો આ તરફ છે, પણ એ બી બંધ છે. બરાબર. જોઈએ તો જવાતો હશે તો જતા રહીશું અંદર. પછી આવ્યો કાળેશ્વર મહાદેવ બી બંધ છે. અહીંયા ગરીબ કૂતરાથી સાવધાન લખ્યું છે, અંદર જવાનું નહીં.
તો આપણે જોયા, નવે નવ મહાદેવના દર્શન કર્યા. એક રહી ગયું, પણ ત્યાં આગળ કેવું થોડું ડોગ બી છે અને બહારથી બંધ છે, એના કારણે એનો દર્શન ના થઈ શક્યા, તો એના માટે સોરી. તો જો તમારા વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરો, મહાદેવના ભગત બધા કોમેન્ટ થોડી કરો, હર હર મહાદેવ, બરાબર. તો ચાલો હવે આપણે મળીએ નવા વિડીયોમાં, ત્યાં લગી હર હર મહાદેવ. મારી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો ચેનલને, બરાબર. તો મળીએ આપણા નવા વિડીયોમાં. ચલો.